નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી ગયા છે ભીંડાની ખેતીમાં, એમાં પણ એક જબરદસ્ત પરિણામ મળ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે નવી સિઝન ભીંડાની ચાલુ થઈ ગઈ છે અને એમાં પણ એક સુપર જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો રિઝલ્ટ બતાવીશું. તો મિત્રો, રિઝલ્ટ બતાવજો. મિત્રો, તમે ભીંડાની જો એકદમ ક્વોલિટી, ફૂટ અને પાંદડે પાંદડે જુઓ ભીંડા છે. દરેક જગ્યાએ જો તમે ભીંડા જબરજસ્ત. આ જો, આ બતાવજો, આ બાજુ છે જબરજસ્ત ભીંડાનો લાગ લાગી ગયો છે ને આ જો એક નંબર ક્વોલિટી છે. કોઈ પણ જાતનું એકદમ ક્વોલિટી, શાઇનિંગ, ચમક જબરજસ્ત છે. બરાબર છે. આ દરેક જગ્યાએ તમે જુઓ, એની ફૂટ, એની ગ્રીનરી, એનો વિકાસ છે એક નંબર. જોઈ લો તમે દરેક જગ્યાએ. અહીં બતાવજો તમે, જુઓ છે એક નંબરના ભીંડા. જુઓ, એકદમ સીધા ભીંડા, વાંકા ભીંડા થતા નતા. કોઈ પણ જાતનો ફંગીસાઇડનો, કોઈ પણ જીવાતનો પ્રશ્ન નથી છે. એક નંબર ક્વોલિટી. જો ફ્લાવરિંગ પણ એટલું બધું જબરજસ્ત પડી ગયું છે મિત્રો, જુઓ છે. જો એની ફૂટ, એની ગ્રીનરી, ભીંડા પીરા પડતા નથી. આ બાજુ બાજુ પણ બતાવજો તમે. મિત્રો, જોઈ શકો છો જબરજસ્ત એની ગ્રીનરી, વિકાસ, એની ફૂટ, એની લીલમ અને એની ગ્રીનરી દરેક જગ્યાએ બતાવી દો પૂરા ખેતરમાં ધીરે ધીરે. એક નંબર ક્વોલિટી મિત્રો, જોઈ શકો છો જબરજસ્ત એનો વિકાસ, ગ્રીનરી અને કાળા ભમ્મર એકદમ ભીંડા છે. એક નંબર ક્વોલિટી. ઓકે, ખાલી 12 જ ગુઠા છે ને, 12 જ ગુઠામાં ભીંડા કરેલા છે. ઓકે, તો વાત કરીશું પ્રગતિશીલ ખેડૂત જોડે. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
છત્રસિંહ પરમાર.
છત્રસિંહ પરમાર. કયું ગામ લાગે?
ભેટાસી.
ભેટાસી એમનું ગામ લાગે ને તાલુકો?
આંકલાવ.
તાલુકો આંકલાવ લાગે ને જિલ્લો?
આણંદ.
આણંદ લાગે. ઓકે, તો આ કેટલા વીઘામાં તમે ભીંડાની ખેતી કરેલી છે?
આ અડધું વીઘું છે.
અડધું વીઘું છે, બરાબર. અડધા વીઘામાં મતલબમાં ભીંડાની ખેતી કરેલી છે. ઓકે, તો આ ભીંડામાં મતલબમાં રિઝલ્ટ કેવું છે તમારે?
જોરદાર.
બરાબર, શરૂઆતથી જ આપણી ટ્રીટમેન્ટ કરેલી છે?
શરૂઆતથી.
ઓકે, તો કેટલા દિવસે તમારી વીની આવે છે?
ત્રીજા દિવસ.
દર ત્રીજા દિવસે ભીંડાની વાયણી આવે છે, બરાબર છે. કેટલા નીકળે?
50 કિલો, 52 કિલો નીકળે દર ત્રીજા દિવસે. અડધા વીઘામાંથી.
50 કિલો, 52 કિલો દર ત્રીજા દિવસે મળે છે, બરાબર છે. દર ત્રીજા દિવસે એમની વાયણી આવે છે. ઓકે, અને ક્વોલિટીમાં કેવું છે?
જોરદાર ક્વોલિટીમાં તમે જોઈ શકો.
મિત્રો, ક્વોલિટી જોઈ લો છે એક નંબર. એની ક્વોલિટી, શાઇનિંગ, એની ગ્રીનરી, ચમક, ભીંડા વાંકા થતા નથી. જુઓ, એક નંબરની શાઇનિંગ છે. તમને મતલબમાં કહેવાય ને કે બીજાના ભીંડા અને આપણા ભીંડા 50થી 100 રૂપિયા તમને માર્કેટમાં વધારે આપે એવી જબરજસ્ત ક્વોલિટી બનાવી છે, બરાબર છે. ઓકે, તો મતલબમાં આ કેટલા મહિના થયા આમાં?
બે બે 65 દિવસ જેવું છે, 2 મહિનાનું ઉપર થયું, 5.
65 દિવસના ભીંડા છે, બરાબર છે. દર ત્રીજા દિવસે વીને છે ભીંડા. ઓકે, અને કેટલું બિલ આવે દર ત્રીજા દિવસે?
1800 2000 રૂપિયા.
1800થી 2000ની આવક કરે છે ખેડૂત મિત્રો. ઓકે, તો જે પણ મિત્રો આ નવી સિઝનમાં ભીંડાની ખેતી કરવાની તૈયારી કરી રહ્યા છે કે કરી લીધી છે, તો આ વસ્તુ વાપરી છે ને રિઝલ્ટ વાપરીને, મતલબમાં જે પ્રોડક્ટ આપણી વાપરી એમાં સંતુષ્ટ છો તમે?
100%.
બરાબર છે. તો પ્રોડક્ટ બતાવીશું કઈ કઈ વાપરેલી છે તમે નીચે જમીનમાં.
તો મેં આ પ્રથમ વાપરેલું આ.
ઓકે, તો આપણું આ ભૂમિ પરિવર્તન છે, સોઇલ પાવર છે અને રૂટ પરિવર્તન છે. આ કઈ રીતે વાપર્યું તમે?
એ મેં ખડ વારવાની હતી ત્યારે 45 દિવસના થયા એટલે મેં એમાં પાણી સાથે આપી દીધેલું ત્રણેય વસ્તુ.
ત્રણેય વસ્તુ મતલબમાં પાણી છોડેલું છે, કઈ ટપક પદ્ધતિથી?
ના, ડાયરેક્ટ ઢાળિયા પદ્ધતિ.
ડાયરેક્ટ ધારિયા પદ્ધતિમાં આપેલું છે. એમાં પણ કઈ રીતે આપેલું?
પીપમાં વગાડીને ચકલી દ્વારા ઢાળિયામાં મૂકેલું એટલે ચકલી.
બરાબર છે, એટલે ટપક પદ્ધતિથી એમને આપેલું છે. મતલબ એક ડ્રમ હોય એને ચકલી હોય એને નળ ખોલીને ટપક પદ્ધતિ ધીરે ધીરે આપ્યું છે. તો આની વાત કરીશું તો આ છે આપણું ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર. તમારી જમીન પોચી, નરમ અને ભરભરી કરે. ભીંડામાં વિકાસ ના થતો હોય, ભીંડા મતલબ પીડા પડતા હોય તો લીલાછમ અને ગ્રીનરી વિકાસ અને જોરદાર એની ફૂટ અને મૂળ જબરદસ્ત ડેવલપ કરશે. આ તમારી જમીન પોચી, નરમ અને ભરભરી. અને આ રૂટ પરિવર્તન તમારા ભીંડામાં સુકારો ના આવે, બફારો ના આવે, ઊંધઈ ના આવે, મિયો ના આવે, ફંગીસાઇડના પ્રોબ્લેમ ના આવે, નિમાટો ના આવે, ગાંઠો ના પડી જાય. મતલબ ટોટલી આ બધું જ આમાં આવી ગયું. ખાતર આવી ગયું, બેક્ટેરિયા આવી ગયા અને ફંગીસાઇડ આવી ગયું. ઓકે, તો આ તમે જમીન પોચી, નરમ અને ભરભરી કરશે. બીજું કયું વાપરેલું છે આપણે?
પછી મેં એની અંદર
એમને ઉપર જે છંટકાવ કરેલા છે.
એ આ છંટકાવ કર્યો મેં.
ઓકે, તો આ છે એમને છંટકાવ કરેલા છે. તો આ છે આપણું ક્રોપ પરિવર્તન, બરાબર છે. જે ભીંડા તમારે ગ્રોથ, વિકાસ અને નવી ફૂટ, નવી નવી શાખામાં વધારો કરે અને આ તમારા ભીંડામાં મતલબમાં વિકાસ સારામાં સારો કરે. જે ખેડૂત મિત્રો વિકાસ ના થતો તો 15 લીટરમાં 20 ml લેવાનું છે. બીજું એમને આ વાપર્યું છે ને બ્લૂમ ફાસ્ટ, બરાબર છે. આ બ્લૂમ ફાસ્ટ વાપરી છે તો આ બતાવી જો શાઇનિંગ. જો આ બ્લૂમ ફાસ્ટ તમારા ફૂલ ખરતા અટકાવે, શાઇનિંગ ક્વોલિટી જબરદસ્ત લાવે. ભીંડા 5 ઝબલા મળતા હોય તો 10 ઝબલા, મતલબમાં 50 કિલો મળતા હોય તો 100 કિલો એક જ સ્પ્રેમાં થઈ જશે. આ છે બ્લૂમ ફાસ્ટનું 15 લીટરમાં 10થી 15 ml, 20 ml લઈ શકો છો. અને બીજું એમને વાપરેલું પેસ્ટ ઓર્ગો. શરૂઆતથી જ આ પ્રોડક્ટનો આપણો મતલબમાં વપરાશ કરેલો છે, જેમાં તમારે કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાત તમારા ભીંડામાં એટેક કરશે નહીં, બધી જ જીવાત આમાં આવી જશે. આ તમારા ભીંડાને 15થી 18 દિવસ લગી પ્રોટેક્શન રાખશે. 20 ml તમારે લેવાનું છે. બીજું છે આ ફંગી વોરિયર, જે તમારા પાનમાં ટપકા પડી જતા હોય, સુકારો આવી જતો હોય તો આ ફંગીસાઇડ માટે 18 જાતની ફંગીસાઇડ ઉપર કામ કરશે, 15 લીટરમાં 20 ml. અને બીજું FT 82 જે તમારી દવાને ચોંટાડે, ફેલાવે, પીએચ મેન્ટેન કરે, જમીનમાં ક્ષાર પોચી કરે, નરમ કરે અને ભરભરી કરે. ઓકે, તો આ 5 ml લેવાનું છે. ઓકે, તો બીજા ખેડૂત મિત્રોને આ દવા વિશે તમારે શું જણાવવું છે?
આ જ દવા વાપરવી જોઈએ જય પરિવર્તનની.
ઓકે, વાપરવું જોઈએ ને? તો એકવાર તમારો નંબર આપી દો તો બીજા ખેડૂત મિત્રો સંપર્ક કરી શકે.
100%. મારો નંબર છે 9913408554.
ઓકે, તો આ ખેડૂત મિત્રોને આ દવા જોતી અને કઈ રીતે ટ્રીટમેન્ટ કરી છે તો બધી સંપૂર્ણ માહિતી તમને આ આપી દેશે લાલજીભાઈ. ઓકે, તો લાલજીભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.